મિત્રો, Jay Gurudev Sarpmitra ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે પીપળવા ગામે સાપ પકડવા જઈએ છીએ. જોઈએ આપણે કયો સાપ છે, કોબરા છે કે ધામણ છે, જોઈએ. અમારા વિડીયોમાં બન્યા રહીજો છેક સુધી, એટલે તમને મજા આવશે. અને આ વિડીયો થોડોક ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. ધન્યવાદ. તો અમારા વિડીયોમાં બન્યા રહીજો.
હા, વાહ.
કેવડો હતો? કોણે જોયો? કોણે?
આપણે નથી જોયો.
તમે જોયો? શું છે?
હા ભાઈ, અરે હા, તો ક્યાં વ્યા ગયા? કોનો સાપ છે? આમાં જ ગયા છે તો.
હા, બે.
ક્યાં?
હા, બે.
ઠેલી દે, નાની ઠેલી દે. જો તો ઓલા ભાઈ કે હા નાનો એવો છે કે. ઓલા ભાઈ કે હા નાના એવા છે.
નાની ઠેલી હોય?
બિનઝેરી, ઝેર નો.
આમાં નો આવશે.
ઓલા ભાઈ કે હાવ નાના એવા છે.
આ વિશાલ કાકા, અહીં હાલ તો. તને કહું, આ દાદાને બીડી અહીં તો બદલાવી દેજે ને, મારે મોડું થાય. હાલે હાલે.
અલા લાઈને ઠેલી.
એમ કાંઈ ન કરડી જાય.
હાલ ફોટો પાડવો તો હાથમાં રાખો.
મિત્રો, આપણે પીપળવા ગામે ધામણ સાપ પકડેલ છે. તો મિત્રો, જાણો ધામણ વિશે કે આ ધામણ સાપ બિનઝેરી સાપ આવે છે. આનાથી કોઈ ડરવાની કોઈ વાત નથી અને આને આવા એરુને, સુંદર એરુને કોઈ મારવો નહીં. મિત્રો, બસ જાણકારી એ જ છે કે કોઈ ડરવું નહીં અને બિનઝેરી સાપ આવે છે અને ધામણ એક બહુ જ સુંદર સાપ આવે છે. બસ, ધન્યવાદ, મારવો નહીં. મિત્રો, અમારા કોન્ટેક નંબર છે સ્ક્રીન ઉપર આપેલા છે, તેથી ગમે ત્યારે ઘરમાં, વાડીમાં કોઈ નડતર જગ્યાએ તમને સાપ દેખાય તો અમારો સંપર્ક કરો અને અમારો સંપર્ક ન થાય તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરો અને જલ્દીથી રેસ્ક્યુ કરાવો. ધન્યવાદ.